હલો, જય ભીમ દોસ્તો. દોસ્તો, હું છું કેબી સોલંકી સુરતથી. દોસ્તો, આજે આપણે વીડિયો બનાવવાનું એક જ કારણ હતું કે જે હડમતિયા ગામ છે પાલનપીરનું, ત્યાં વસંતભાઈ ચાવડા જે સેવા કરી રહ્યા છે એ ખૂબ સરસ છે. અને વસંતભાઈ ચાવડા જે કામ હાથમાં લીધું છે એ સંપૂર્ણ પૂરું કરશે, કારણ કે ત્યાંના લોકો જે વસંતભાઈ ચાવડાનો જે વિરોધ કરે છે એ ખોટું છે. એને સાથ દેવો પડે વસંતભાઈનો. જો વસંતભાઈ કામ કરે છે કાંઈ એકના માટે તો નથી કરતા, આખી સમાજ માટે છે. કારણ કે અવારનવાર હું પણ ત્યાં જાતો, ઘણો સમય મારે થઈ ગયો ત્યાં, પણ ત્યાં કોઈ આ સુધીમાં હજી કંઈ વિકાસ થયો નથી. જ્યાં હોય ત્યાં ગંદકી હોય, એનું એ હડમતિયા છે, એમાં કાંઈ ફેરબદલી થઈ નથી. પૈસા ઘણા આવે છે પણ ક્યાં જાય છે, શું કરે છે એ કાંઈ ખબર નથી. અને અત્યારે જે વસંતભાઈ હાથમાં લીધું છે કામ, તમે જોજો આવતા વર્ષે ત્યાં વિકાસ હશે. તમારે જે સુવિધા જોઈ છે આવતા વર્ષે ત્યાં તમને મળી જશે. અને અત્યારે વસંતભાઈ ત્યાં છે તો આ વખતે તમને ના સુવિધા ઘણી મળી જશે. તો મારું એટલું કહેવાનું છે કે વસંતભાઈનો સાથ આપો. વસંતભાઈ સારું કામ કરે છે. અને કાલે તારીખ 10 તારીખે બધા ત્યાં ભેગા થાય છે 12 વાગે, તો બધાને હાજરી દેવી, શું નિર્ણય લેવો એ કાલે ખબર પડશે. તો વસંતભાઈ સારું કામ કરે છે, આવું નવું કામ કરતા રહો. અને વસંતભાઈ કામ કરે એમાં કાંઈ ઘટે નહીં, એ કામ સારું જ હોય કરશે વસંતભાઈ. એટલે મારું એટલું કહેવાનું હતું, વસંતભાઈનો સાથ દો. અને ત્યાંના લોકો છે એ પણ તમે પણ સાથ દો, એને વિરુદ્ધમાં ન આવો વસંતભાઈની. વસંતભાઈ સારું કામ કરે છે તો વસંતભાઈનો સાથ આપો. જય ભીમ, નમો બુદ્ધાય.